તો ભારતનું મંદિર વિશ્વનું સૌથી ધનવાન મંદિર બન્યું છે. તિરુમાલા તિરુપતિ દેવસ્થાનમ વિશ્વનું સૌથી અમીર મંદિર ટ્રસ્ટ છે. તિરુપતિ મંદિરે 1161 કરોડ રૂપિયાની ફિક્સ ડિપોઝિટ કરાવી છે. તિરુપતિ મંદિરનું બેંક બેલેન્સ વધીને 18,817 કરોડ રૂપિયા થયું છે. તિરુપતિ મંદિર પાસે 11 ટન સોનાનો ભંડાર છે અને દર વર્ષે મંદિરમાં 500 કરોડથી વધુની રકમ જમા થાય છે. 2012 સુધી મંદિરની એફડી 4820 કરોડ હતી. બેંકોમાં ટ્રસ્ટની કુલ એફડી વધીને 13,287 કરોડ થઈ છે. ટ્રસ્ટને દર વર્ષે વ્યાજ સ્વરૂપે જ 1600 કરોડ રૂપિયા મળે છે. બેંકમાં મંદિરનું 11,329 કિલો સોનું જમા છે. તો આ તમામ આંકડાઓની સાથે આ મંદિર જે છે તે વિશ્વનું સૌથી ધનવાન મંદિર બન્યું છે. તિરુમાલા તિરુપતિ દેવસ્થાનમ વિશ્વનું સૌથી અમીર મંદિર ટ્રસ્ટ છે અને તેનું કારણ એ છે કે તિરુપતિ મંદિરે 1161 કરોડ રૂપિયાની ફિક્સ ડિપોઝિટ કરાવી છે. આ ઉપરાંત તિરુપતિ મંદિરનું બેંક બેલેન્સ જે છે તે વધીને 18,817 કરોડ રૂપિયા થયું છે. તિરુપતિ મંદિર પાસે 11 ટન સોનાનો ભંડાર છે. દર વર્ષે મંદિરમાં 500 કરોડથી વધુની રકમ જમા થાય છે. 2012 સુધી મંદિરની એફડી 4820 કરોડ હતી.